અમારા ગામડા બાજુ તો આમ ભઠ્ઠા બહુ વાલે છે હજી હજી એટલા એટલા સંતો સમજાવે છે કે તમે આ બધું મૂકો, આ બધું મૂકો, આ બધું મૂકો, આ બધું મૂકો. ભઠ્ઠા દેશી ગોળ એટલે વેચાય છે, હળી ગયેલો ગોળ બહુ વેચાય છે. હું કોઈની ટીકા આલોચના નથી કરતો, ટીકા કરવી કોઈનો અધિકાર પણ નથી. જેને જે રંજનમાં મોજ આવી રંજન કરે. સાત આઠ જણા આમ નીકળ્યા અડધી રાતના, આમ બાણું ખખડાવ્યું એટલે એક બેને બાણું ખોલ્યું. ઓલો પાછો હાવ, બેન સગનનું ઘર? ઓલી બેને કીધું કે હા ભાઈ સગનનું ઘર છે. નીતિથી કહેજો બેન, સગન અહીંયા જ રહેશે? કે ભાઈ નીતિથી હું સગનની વહુ. તો બેન આમાંથી સગનને ઘર નથી જડતું, અમને સગન નથી જડતો, તમે ગોતીને લઈ લ્યો ને. આનું કામ તમે કરો. હું અઘરું સાહેબ, અઘરું. વ્યર્થ વાતોને જાલી ન રાખવી. અરે ભાઈ ભાઈ હમણાં હું કુલુ મનાલી આમ ઊભા રહ્યો ને, આમ ડગલે ને પગલે તમે જ્યાં સારાજી શિલાજીત દઉં કે શિલાજીત કે સાર, હું એને એમ કહું પાંત્રી માવો છે, એ શિલાજીત કાઢે, હું પાંત્રી માવો કાઢું, હું એનું થોડુંક શિલાજીત ખાઉં, એ માવો ખાય ને પછી એમ કે આ તો હોપારી તમાકુ સુનો છે, એ જ છે મૂળ આ છે માવા વિન. અને માવો માવો તો કોની નામ પાડ્યું? પૂજ્ય રમેશભાઈ એમ કે માવો માવા જેવું માવામાં પાછું કાંઈ નથી. અને વર્ષો પહેલા આપણા ભજનોમાં લખાઈ ગયું, મારા મોલે આવજો માવા. મને એક જણો કહેતો ને, ભગવાન કૃષ્ણને ડાયાબિટીસ હતી. મેં કે તે દી તું હતો? મને કે ના, ભજનમાં એવું સાંભળેલું. કયું ભજન? મેં કે દુર્યોધન કા મેવા તાગ્યા વિદુર ઘેર ભાજી ખાઈ. એ કે ડાયાબિટીસ હોય તો જ ગળ્યું ખાવા ન ગયા હોય. કેવા કેવા સંશોધન કરે માણસો, બોલો ક્યાં ભગવાન કૃષ્ણ. એટલે અઘરું છે સાહેબ, પણ વ્યર્થ વાતુને જાલી ન રાખવી ને મગજ મારે એમાં બહુ ખાતું, માફી આપવી કામ મર્દના, પછી સમરણમાં વરસે એની સ્વાચ્યું. નામ કમાવા માટે માણસને કઈક કિમિયો જોઈ એ પાકું છે, પણ નામ એમનેમ નથી મળતું સાહેબ. સર્વાંગી વિકાસ માટે જેની જેની સાધના કરી, સંપૂર્ણપણે જેની શરણાગતિ કરી, એને કંઈક જેને નામનો આધાર લીધો, ઈશ્વરનું શરણું લીધું, સદગુરુનું શરણું લીધું, એને કંઈક મળ્યું છે, એ પાકું છે. તમને કોઈ આમ મોટો બંગલો આપી દે ને તમને એમ કે અઠવાડિયું આમાં ને આમાં રહેજો, તો સાહેબ ત્રણ દી હુવાઈને આવે, ચોથે દી આપણને આપણું ઘર સાંભળે. ભલે ખડકી હોય, એક બાજુ પતરાનું બારણું, એક બાજુ લાકડાનું, ત્રણ પાયા ખાટલાના, ચોથા પાયે ડબ્બો, પણ એ આપણો ખાટલો એ આપણો ખાટલો, આમ પડખું ફરીને કરાડ ન થાય પછી ઊંઘ ન આવે. આપણું એ આપણું છે, યાદ રાખજો સાહેબ. શાળામાં ચોર કાંઈ ભાળે નહીં. તમે જો શાળો હોય તો ચોરને બહુ ઓછી આવક થાય, કારણ કે હવના હાથ ખિસ્સામાં હોય.
અને ચોરને સાંદડિયું ગમે નહીં, પણ ભગવાનનું જેની જેની ભજન કર્યું છે એનામાં કંઈક રસો પશો રહ્યો છે, ઈશ્વરમાં કંઈક રસો. આવો અમારે પાલિતાણા બાજુ જૈનમ શાસનમ ભૂરિયા બહુ આવે. હવે એ ગુજરાતી બોલે છે, એકસો પાંત્રીસનો માવો, લાંબી જીવરાજ મોટી હાથની વાળેલી બીડી આપો. હા, તમે ઉપેન્દ્રભાઈના ફિલ્મ જોઈ હોય તો ખબર હોય બાપુ, આમ રાજાનું પાત્ર હોય તમે જો ઉપેન્દ્રભાઈનું, અને સ્નેહલતાબેનનો અવાજ એટલે બે સિંહોની તાહળી ભટકાડો એવો અવાજ આવે. હા, તાહળી.
સ્વામીનાથ કેમ જાગો છો?
ઊંઘ નથી આવતી રાણી, ઊંઘ. આમ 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 બધું અલગ વિચિત્ર ચિત્ર વિચિત્ર લાગે આપણને. એ એક જોક્સ કહું, આમ તો એ ધીરુભાઈ કે માયોભાઈ કે, અને હું પણ હું એને થોડીક પલટન અલગ કરું. તમે જો પાલીતાણામાં અમિત શાહ બાપુ, આ સત્ય વાત, એનો અવાજ જ એવો, બેનું જેવો. ટૂંકમાં ક્લિનિકની બહાર ઉભા રહી તો આપણને એમ લાગે કોઈ બેન પેશન્ટ સાથે વાત કરે છે. આમ ડોક્ટર અમિતભાઈ શાહ, ચાલો જય ઘડીક પાલીતાણા. આમ બાવડ,
શું થાય ભાઈ? બોલો બોલો ભાઈ, લાઈન છે, બોલો જલ્દી, શું થાય છે? બોલો જલ્દી,
એમાં એક દી દર્દી એવો આવી ગયો, આમ બાવડો.
શું થાય?
હવે દર્દી છે
કે સાહેબ પિંડીમાં અંગૂઠો ભરાવું દુખે બહુ
પિંડીમાં પિંડીમાં, અને ડોક્ટરના મગજ
કે આને દવાની જરૂર નથી, બે નાખીને કાઢી મૂકો.
પંદર દી પછી બીજો આવ્યો. આવા આવા દવાખાનું હોય તો જો આશ્રમમાં જેમ કોઈ આપણે આપણે અભ્યાગત તો ઈશ્વરનું રૂપ છે, એમ ડોક્ટર પણ ઈશ્વરનું રૂપ છે સાહેબ. ભગવાનને જોયો નથી આપણે, પણ સદગુરુને જેની જેની જોયા છે એની ભગવાનનો ભેટો કરાવ્યો છે, એ પાકું છે સાહેબ. પરમ રૂપ છે, પરમ શ્રદ્ધાનું કેન્દ્ર જ્યાં છે. ઘણાને કે ના એવું ગુરુ ગુરુ કાંઈ હોય નહીં, દીહવાળી વગર દીવો પ્રગટે નહીં, એટલું યાદ રાખજો. જોઈ જ્યોતને જલાવવા માટે કાંઈક તમારે જોશે એ પાકું છે. એમ ભીતર પડેલું છે ને બહાર લાવવા માટે કાંઈક પ્રયાસ કરવો જ રહ્યો અને કરવો જ પડે. હવે પંદર દી પછી બીજો દર્દી આવ્યો.
શું થાય ભાઈ?
સાહેબ બાજરો ભાવતો નથી ની કંવર.
શું કામ ખાવા?
એનો લહકો મને મજા આવી. એક દી મને રાતે લઈ ગયો તા ભાણો. હા, મને થોડોક બીપી નો પ્રોબ્લેમ છે,
સુઈ જાવ જલ્દી, બે ઇન્જેક્શન દ્યો, ચાર ટીકડા મોઢામાં.
પણ મેં કહ્યું એટલા બધા હું કામ, મને થયું છે? પણ કે કાંઈ થયું નથી. કુંડલામાં એક ડોક્ટર એવા, એના દવાખાને થયા, સંજયભાઈના અનુભવ છે, પૂછો એને. એ આમ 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 બાવડું પકડી દર્દીનું, પછી તરત એમ, ભાઈ સાંભળો, દર્દીના સગા જલ્દી જલ્દી પાસે આવો, જલ્દી જલ્દી આવો, જલ્દી જલ્દી આવો. એટલે બોલ્યા તો બધા હાફળા ફાફડા થઈ જાય. શું છે સાહેબ? કાંઈ નથી, એક ટીકડી આપીશ એટલે શાંત થઈ જશે. એટલે શાંત એટલે કંઈ સારું, એકદમ સારું, દોઢસો રૂપિયા આપો. આમ કરીને કાઢી મૂકે છે. બોલો, આપણે એની વાણીથી આપણને એમ થાય કે આગળ મરી જાય દર્દી, એવું લાગે. ઓલાને બે લાફા મારી. પણ માણસને કંટાળો તો કોક દી આવે છે, એ પાકું છે. આપણે એમાંય ખાસ કરીને આપણે સંસારી જીવ, કોણ નથી કંટાળો? આજ મને એક બપોરે જણે મને કે લાંબી કવિતા કહું. મેં કીધું બોલ. જબ તક જિંદગી જંગ હૈ, જિંદગી જબ તક જંગ હૈ, બીવી સંગ હૈ. કોણ નથી કંટાળ્યું? હા તો બંધ મુઠ્ઠીના જીવ બેઠા સાહેબ આમાં, બાકી કોઈ કઈ શકતું નથી. કોઈ કોઈ ભલે બાપ, ભલે અનુભવી, ભલે ભલે બાપ.